તો અમદાવાદના Ramol વિસ્તારમાં લૂંટ વિથ અપહરણનો મામલો સામે આવ્યો છે. આરોપીએ પોલીસની રિવોલ્વર છીનવવાનો પ્રયત્ન કર્યો. રિવોલ્વર છીનવવાનો પ્રયત્ન કરતા ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ ફાયરિંગ કર્યું. આરોપી સંગ્રામસિંહના પગ પર ગોળી વાગી. રામોલમાં લૂંટ વિથ અપહરણના કેસમાં 6 આરોપીની ધરપકડ થઈ છે. આરોપીએ 53 લાખની લૂંટને અંજામ આપ્યો હતો. આરોપીને પગમાં ગોળી વાગતા હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયો. જોકે આ રાજ્યમાં પહેલી ઘટના નથી જ્યારે કોઈ આરોપીએ પોલીસ પર હુમલો કર્યો હોય. આ પહેલા પણ વાપીમાં એક આરોપીએ પોલીસ પર છરીથી હુમલો કર્યો હતો અને ભાગવાનો પ્રયત્ન કર્યો હતો, જે બાદ પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું અને આરોપીને ઈજા પણ થઈ હતી. આરોપી સુરતના લિંબાયત વિસ્તારમાં થયેલી કાપડ દલાલની હત્યાના કેસનો આરોપી હતો, જેનું નામ અશફાક શેખ છે. આરોપી સંગ્રામસિંહના પગ પર ગોળી વાગી છે, ત્યારે આરોપીના પગ પર જે ગોળી વાગી છે અને બીજી તરફ જે ઘટના સામે આવી છે, પોલીસ પર હુમલાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ પોલીસે સ્વ બચાવમાં ફાયરિંગ કર્યું હતું. ક્રાઇમ બ્રાન્ચના અધિકારીએ ફાયરિંગ કર્યું છે. હાલ તપાસ પણ કરવામાં આવી છે. ત્યારે બંને દ્રશ્યો આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં એક તરફ આ આરોપી છે, અગાઉ પણ આવો એક કિસ્સો બની ચૂક્યો છે અને હાલમાં જે કિસ્સો બન્યો છે તેમાં પણ પોલીસ પર હુમલો કરવામાં આવ્યો હતો. ત્યારે એક તરફ અમદાવાદની ઘટના અને વાપીની ઘટના.
સંગ્રામ સિકરવારની ધરપકડ Ramol પોલીસે કરી હતી. Ramol પોલીસે કર્યા બાદ જે છે તમે જોઈ શકો છો કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની કસ્ટડી લેવામાં આવી હતી. એ સમય દરમિયાન Ramol પોલીસ જે છે એની પાસેથી કસ્ટડી લઈને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ એસ.જે. જાડેજા જ્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તરફ લઈ જઈ રહ્યા હતા, એ સમય દરમિયાન તે આજે સંગ્રામ સિકરવાર જે કુખ્યાત આરોપી છે તેણે પોલીસ ઇન્સ્પેક્ટર એસ.જે. જાડેજાની જે સર્વિસ પિસ્ટલ હતી એ કમરમાંથી ખેંચી અને ભાગવા માટેનો પ્રયત્ન કરી રહ્યો હતો. એ સમય દરમિયાન તે ઝપાઝપી થઈ અને એસ.જે. જાડેજા સહિતનો જે સ્ટાફ હતો એના દ્વારા ઝપાઝપી થઈ. એ સમય દરમિયાન તે આ પિસ્ટલથી પગની અંદર એને ગોળી વાગેલી છે. ત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે અત્યારે સારવાર કરાવી આરોપીની. સારવાર કરાવ્યા બાદ તમે જોઈ શકો છો કે અત્યારે તેના વિરુદ્ધમાં ગુનો પણ નોંધવામાં આવેલો છે. ત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ સામે આવ્યું છે કે ભાગવાનો પ્રયત્ન કરી રહ્યો હતો, એ સમય દરમિયાન આખો આ બનાવ બનવા પામેલો છે, જે અંગેની ફરિયાદ નોંધેલી છે. જો વાત કરવામાં આવે તો મેડિકલી તો પગના 3 જેટલા હાડકાઓ જે છે એ ભાગી ચૂક્યા છે અને હવે અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ સમગ્ર મામલે જે છે એ તપાસ કરી રહી છે કે ભાગીને ક્યાં જવાનો હતો, કોને એણે મદદ કરવાનો હતો. સમગ્ર મામલે અત્યારે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે તપાસ જે છે એ શરૂ કરી છે. કેમેરામેન શૈલેષ સાથે ઉદયરંજન, ઝી મીડિયા, અમદાવાદ.